ખોટા માણસોને મોટા મોટા જહાજોમાં પણ ડૂબતા જોયા છે અને મહાદેવના ભરોસે રહેનારાઓને તૂટેલી નાવમાંથી પાર થતા જોયા છે. શિવભક્તો, શબ્દો ઉપર જોર છે, સમજવા જેવા શબ્દો છે. ખોટા માણસો હોય, અસત્યનું આચરણ કરતા હોય, તેની નૈયા 100% ડૂબી જ જાય છે. જીવનરૂપી નૈયા શબ્દો છે ને તે જીવનરૂપી નૈયાના છે. જો સુખેથી પાર થવું હોય, ભવદરિયાને પાર ઉતરવું હોય સુખેથી, તો ભગવાન શિવજીની ભક્તિ શ્રેષ્ઠ છે. ખોટા માણસો તો એમ કહેવાય કે આ કળીકાળમાં ડૂબેલા જ છે, ભગવાન શિવજી હાજરા હાજર છે. જે એમ કહેવાય કે દુષ્કર્મનું આચરણ કરે છે, અસત્યનું પાલન કરે છે, સત્યનું નહીં અસત્યનું પાલન કરે છે, હંમેશા ખોટું કાર્ય કરે છે, જીવનમાં એક પણ કાર્ય શુભ શુભ નથી કરતા, સારું સારું નથી કરતા. જ્યાં જાય ત્યાં એમ કહેવાય કે અસત્ય પહેલા, અસત્ય બોલવું, અસત્ય કરવું, જૂઠું બોલવું, આવા માણસો હજારો છે આ સમાજમાં. અને તે એમ કહેવાય છે તેની નાવડી ઓલે પાર પૂગતી નથી, ભવદરિયાને પાર તે ઉતરતો જ નથી, હંમેશા તે દુઃખી દુઃખી થઈ જાય છે. કારણ કે ભગવાન મહાદેવ જેવી રીતે આશીર્વાદ વરસાવે છે તેવી જ રીતે તાંડવ પણ કરે છે. જે દુષ્કર્મ કરવાવાળા છે, જે એમ કહેવાય કે ખરાબ કર્મો કરવાવાળા છે, તેની ઉપર તાંડવધારી બની જાય છે, તેની ઉપર એમ કહેવાય કે ક્રોધાયમાન થાય છે અને તેનું જીવન અસ્તવ્યસ્ત કરી નાખે છે. તો ક્યારેય પણ એમ કહેવાય છે કે અસત્યનું આચરણ ન કરવું, ખરાબ કર્મો ન કરવા. અને શિવ ભક્તો શબ્દ સમજવા જોઈએ, બીજી લાઈન સમજવા જેવી છે કે જે મહાદેવના ભરોસે રહેનારાઓ છે તેની તૂટેલી નૈયા હોય તો પણ તે ભવદરિયાને પાર ઉતરી જાય છે. એટલે કે દુઃખરૂપી જીવન હોય તો પણ આપણી નૈયા ભવદરિયાને પાર ઉતરી જાય છે. ભગવાન મહાદેવ ક્યાંક ને ક્યાંક આપણને પકડી રાખે છે, આપણા જીવનની દોરી પકડી રાખે છે. અને આપણને એમ કહેવાય છે કે આંગળી પકડીને, આપણને દેખાતી નથી પણ આપણી આંગળી પકડીને ભવદરિયાને પાર આપણી નૈયા ઉતારી દે છે. ભગવાન મહાદેવ આવા આશીર્વાદ આપે છે. હંમેશા એમ કહેવાય સંકટમાં ભગવાન મહાદેવ હાજરા હાજર રહે છે. ભલે ને એમ કહેવાય કે ઝૂંપડી નાની એવી ઝૂંપડી હોય, પણ જે ઝૂંપડીમાં સત હોય, નાની એવી ઝૂંપડી હોય પણ તે ઝૂંપડીમાં સત હોય તો ભગવાન ત્યાં બિરાજમાન થાય છે, ત્યાં આવે જ છે, કોઈના કોઈ સ્વરૂપે સાથ દેવા આવે છે. જ્યારે આપણા હૃદયમાં ભક્તિ હોય, સત્કર્મો હોય, જીવનમાં કોઈનું અહિત ન કરતા હોય, ભલે આપણે સુખી ન થઈએ પણ ઈશ્વરની તાકાત એવી હોય છે કે આપણા પરિવારમાં એક તેજસ્વી બાળક એવું જન્મી જ જાય છે ઈશ્વરની કૃપાથી, તે આખા પરિવારને એમ કહેવાય કે સુખી સુખી કરી દે છે. ભગવાન મહાદેવના આશીર્વાદ આખી પેઢી ઉપર ઉતરી જાય છે. જ્યારે આપણામાં ભક્તિ હોય તો આપણી પેઢી તરી જાય છે.
તેવી જ રીતે આપણા બાળકોમાં ભક્તિ તો તેની પેઢી પણ આગળ આગળ એમ કહેવાય સુખરૂપી વધતી જાય છે. તો હંમેશા ભગવાન શિવજીની આરાધના કરવી. આ કળીકાળમાં, આ કળિયુગમાં ભગવાન મહાદેવની એમ કહેવાય જેણે જેણે મહાદેવની ભક્તિ કરી છે તેની તો નૈયા 100% પાર થઈ જ ગઈ છે. પણ આ કળિયુગમાં જે લોકો શિવ ભક્તિ આચરી છે, જેના હૃદયમાં ભગવાન શિવજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે, ભાવ છે અને નિત્ય શિવલિંગની પૂજા કરે છે, તેની પેઢી પરિવાર તરી જવાનું છે. મેં એક થોડાક સમય પહેલા એક સુવિચાર મસ્ત લખ્યો હતો કે સત્ય હશે તેની પેઢી સતયુગ જોશે, બાકીનો થશે કળિયુગમાં નાશ. ચતુરાઈની ચતુરાઈ નહીં ચાલે, ચાલશે તે જ જે રાખશે શિવને સંગાથ. શિવભક્તો તમે જોજો, હજી જે લોકો એમ કહેવાય કે નાની વયના છે તે 50, 60 વર્ષ, 70 વર્ષમાં ઘણો બદલાવ આવશે. જેના હૃદયમાં સત્કર્મ હશે, સત હશે, શિવ હશે, સત છે ને તેનું નામ જ શિવ છે, શિવનું નામ જ સત છે. જેના હૃદયમાં સત હશે ને તે જ જીવન જીતવાના છે. બાકી કળિયુગમાં ભગવાન શિવજીની તાકાત એવી ઉત્પન્ન થવાની છે કે 100% નહીં પણ 1000% તેનો નાશ થવાનો છે, જે અસત્યનું પાલન કરી રહ્યા છે. આ મારો અંતરનો ભાવ છે અને હું જોઉં પણ છું કે જેણે જેણે આ કળિયુગમાં કે અસત્યનું આચરણ કર્યું છે તેનો નાશ મેં મારી આંખે જોયેલો છે. ઘણા એવા પરિવાર છે કે જેના જીવનમાં અસત્યનું આચરણ થતું હતું, મેં મારી નજરે, મારી આંખોમાં મેં જોયું છે કે તેના પરિવાર ક્યાંક ને ક્યાંક દુઃખી હોય છે. અને જેણે જેણે સત્યનું પાલન કર્યું છે તેનું એમ કહેવાય છે કે દસકો આવી ગયો છે. તેવા પણ મેં ઘણા પરિવાર જોયા છે કે જે પરિવાર સુખી સુખી થઈ ગયા છે. જેના જીવનમાં ભક્તિ હતી, ભક્તિમય જેનું જીવન હતું, તેનો પરિવાર સુખી સુખી થઈ ગયો છે. તો શિવભક્તો ખાસ કરી અને આ એક પ્રેરણાદાયી વિડીયો હતો, સુંદર આ વિડીયો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.